જય માતાજી મિત્રો, હું છું Mehul Mahera અને આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવ્યા છે જાયડે ખેતરમાં. અહીંયા આગળ કાઢવાનું કામ ચાલે છે, બળદિયા આવ્યા છે માટે. તો થોડી વાર પછી આપણે જવાનું છે ડાકોર, ઉમરેઠ જવાનું છે. જોકે પણ જો મંદિર આજે ખુલ્લા મળશે તો ડાકોર મંદિરે પણ જઈશું. થોડું કામ છે માટે જવાનું છે. તો અત્યારે તો આપણે ખેતરમાં આવી ગયા છે, કારણ કે દાદા દાદા તો ઘરે જ છે, પણ છતાંય તો આપણે આપણું કામ પૂરું કરી લઈએ. છોડવા કરવાના છે, પછી ઘરે જઈશું અને ઘરે જઈને પછી જમીને જઈશું. તો ચાલો આપણું આપણું કામ પૂરું કરી લઈએ, પછી જઈએ. તો મિત્રો કરબડી નીકળી ગઈ છે અને આપણે હવે જઈ રહ્યા છે ઘરે, કારણ કે ઘરે જઈને પણ હજુ જવાનું છે આપણે ઉમરેઠ, થોડું કામ છે. કલ્ટીનું કામ તો પતી ગયું. હવે સાંજે, અત્યારે બહાર જવાનું છે માટે સાંજે આવીશું તો છોડવા કાઢી નાખશું, તો એ કામ પણ પતી જશે. પછી બે ત્રણ દિવસ પછી પાળીઓ બાંધવી પડશે કે અહીંયા ચીકણી માટી છે, કાળી માટી માટે બહુ પાળીઓ ના આવે તો બહુ પ્રોબ્લેમ નથી, કે અહીંયા બહુ પાળીઓ નથી આવતી. અને અત્યારે તો ધૂમથી કામ ચાલી રહ્યું છે બધાને. તો આપણે પણ હવે નક્કી કર્યું છે કે આપણે ઘરવાળું ખેતર જે છે જેમાં મૂળા કર્યા હતા, તો મૂળા તો થયા નહીં, તો એમાં પણ તમાકુ રોપી દેવાની છે હવે. તો એમાં પણ તમાકુ રોપી દઈશું. તો ચાલો જઈએ હવે ઘરે. ઘરે જઈને નાહીને ફ્રેશ થઈએ, ત્યાર પછી જઈએ ત્યાં ઉમરેઠ. ચાલો જઈએ હવે ઘરે. તો આપણે નીકળી ગયા છે ઉમરેઠ જવા માટે. ચાલો જઈએ ઉમરેઠ. હવે રોડે પહોંચી ગયા છે. ડાકોર જવાનું તો ટાઈમ વધે તો ડાકોર પણ જઈશું.
મળવા.
આવો તો ચાલો જઈએ આપણે.
તો મિત્રો, આપણને રિક્ષા મળી ગઈ છે અને આપણે જઈ રહ્યા છે અત્યારે ઉમરેઠ. તો ચાલો જઈએ, તમને પણ વ્યૂ બતાવો આગળનો.
તો આપણું કામ પતી ગયું છે અને આપણે જઈએ છીએ બસ સ્ટેન્ડ.
નહીં કશું.
તો આપણે ડાકોર બસ સ્ટેન્ડે આવી ગયા છે અને અહીંયા રાહ જોઈએ છે બસની. હવે બસ મળે પછી જઈએ. ત્યાં સામે આપણી બસ આવશે. જોઈ શકો છો અત્યારે ભીડ ઓછી છે. અહીંયા આપણને બસ મળી ગઈ છે, તો જઈએ ઘરે.
ચલો આપણે આવી ગયા છે, હવે ઘરે જઈ રહ્યા છે. ચોકડી પર આવી ગયા છે, તો ચાલો જઈએ ઘરે ફટાફટ. ભૂખ લાગી છે, તો ચાલો હવે જઈએ ઘરે. પછી ખેતરમાં પણ જઈશું છોડવા કાઢવા માટે પણ જવું પડશે. સવારે કપડી કાઢી હતી. અમારા ગામમાં પતંગથી ઉતરાયણ આવી ગઈ છે. જોઈ શકો છો છોકરાઓ પતંગ ચડાવે છે. તો ચાલો જઈએ ઘરે. તો મિત્રો આપણે આપણું અસ્ત્ર લઈને નીકળી ગયા છે આપણા કામ તરફ. તો અત્યારે આપણે ચાયડે જઈ રહ્યા છીએ છોડવા કાઢવા માટે. કે સવારે કલડી મારી હતી ત્યારે ઘણા બધા ડબાયા છે. તો તો એનું કારણ એ છે કે કાઢવા પડે એનું કારણ એ જ કે તેના લીધે પાન જે હોય છે તમાકુ છોડના એ કોવાઈ ના જાય અને થોડો તમાકુનો છોડ સુરક્ષિત રહે. તો ચાલો જઈએ આપણે અને આપણું કામ પતાવી દઈએ, કારણ કે તો કે બહુ ટાઈમ નહીં લાગે ફરવામાં, ઊભું ઊભું ફરવાનું એટલે, છતાંય થોડો ટાઈમ તો લાગશે જ. તો આપણે ડાકોર જઈને આવી ગયા હતા લગભગ ત્રણ વાગે. અત્યારે સાડા ત્રણની આજુબાજુ થયું હશે. તો જવાની વાત એવી હતી કે હું ગયો હતો ઉમરેઠ હોસ્પિટલમાં, અને શા માટે ગયો હતો એ તો સરપ્રાઈઝ છે. તો અત્યારે તો આપણે આપણું કામ પતાવવા જઈએ અને ફટાફટ કામ પૂરું કરીને જઈએ પાછા ઘરે, કારણ કે પછી સાંજે દૂધ લઈને પણ જવાનું છે અને ગરમી પડે છે તો નાહવું પણ પડશે સાંજે.
તો ચાલો ફટાફટ જઈએ ખેતરમાં અને આપનું કામ પતાવી દઈએ, પછી મળીએ તમે. તો મિત્રો ફાઇનલી આપનું કામ પૂરું થઈ ગયું છે અને આપણે જઈ રહ્યા છીએ હવે ઘરે, કારણ કે બધા જ છોડવા નીકળી ગયા છે. તો આજનું કામ તો આપણું પતી ગયું અને હવે આપણે જઈએ ઘરે, કારણ કે હજુ તો દૂધ દૂધ ભરવા માટે પણ જવાનું છે. તો સવારમાં મેં શેડું બંધ કરી દીધું હતું, માટે નીચે થઈને આવવું પડ્યું. તો આજનું કામ તો પતી ગયું આપણું અને હવે આપણે આજનો બ્લોગ પૂરો કરી દઈએ તો કેવું ને સારું ને? તો આજનો વ્લોગ આપણે હવે પૂરો કરી દઈએ, કારણ કે ઘરે જઈને પણ હજુ બધું બહુ કામ છે. તો મળીએ કાલના એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. અને હા, વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને નવા આવ્યા છો ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.